હેલો દર્શક મિત્રો, તો કેમ છો બધા? I hope તમે એકદમ મજામાં હશો. તો મણિબેન આવી ગયા છે નેટફ્લિક્સમાં, એનું નવું એટલે કે નવી સિરીઝ આવી છે, જોવી હોય તો. પણ એ અહીંની લેંગ્વેજમાં છે એટલે આપણે એમાં જોવા જવામાં છે નહીં. આપણે અત્યારે સિગ્નલ ઘાએ ઘા ખુલી ગયું. વાહ, શું નસીબ છે આજે અમારા. હા, તો આવું બધું છે અને વાતાવરણ એકદમ ખૂબ જ સરસ છે અત્યારનું. જ્યારે ઊભો રહે, બાકી ગોબા પડી જાય. તો આવી રીતના હું ને મારો મિત્ર હવે જઈ રહ્યા છીએ અમારા રૂમ પર. અમે ગયા હતા થોડી શોપિંગ કરવા, પણ બસની અંદર અમને આવતી હતી શરમ, એટલે વિડીયો ઉતાર્યો નહીં. શરમ એક એવું પૂછડું છે જે અમારા ભેગું ને ભેગું હોય છે, પણ હવે અત્યારે કોઈ છે નહીં એટલે બોલવાની પણ મજા આવશે. વાતાવરણ પણ એકદમ મસ્ત છે. સરુ પણ હરખાય છે. સરુ એટલે પેલા ઝાડનું નામ છે. ગુજરાતીમાં સરુ કે હિન્દીમાં ખબર નથી અને ઇંગ્લિશમાં અમે હજી સર્ચ નથી કર્યું. હા, કોઈ સારી ગાડી પર જોવા નથી જડતી. તમને ખબર જ હશે ગાડી એટલે શું. કોડવેજ લેંગ્વેજ યુઝ કરવાની, કોડવેજ, બહુ મોટી મોટી લેંગ્વેજ યુઝ નહીં કરવાની ભાઈ. હા, સો મિત્રો, ઘણા બધા પૂછતા હોય કે યુરોપમાં આવીને શું કરવાનું હોય. ભાઈ, યુરોપમાં એક જ વસ્તુ તમારે રાખવાની, ત્રણ વસ્તુનો ક્યારે ભરોસો નહીં કરવાનો: વર્ક, વેધર અને વુમન. કેમ કે ના તો અહીંના વેધરનું કોઈ ઠેકાણું હોય છે, ના હોય અહીંની કોઈ વુમનનું, ખાસ કરીને બિલાડીનું પણ ઠેકાણું ન હોય. જેમ આપણે કૂતરા પાલતું હોય અને રખડતા હોય મન થાય ને, એમ અહીં મીંદડા રખડે છે. કૂતરા તો જોવા નથી જડતા. આઈ ડોહો કતરાઈને જોઈ છે. તારો વિડીયો નથી લેવો ડોહા મારે. ચંપક ચાચા કેસા હે રે, દેખા ભી નહીં તુને તો. હા, તો આપણે ક્યાં હતા? હા, પછી વર્કની વાત કરવા જઈએ ને તો આપણે જેમ અહીંયા હોતું જ નથી કે સવારે 8એ જાઓ, 9એ જાઓ, 10એ જાઓ, સાંજે 5એ છૂટો. ના ભાઈ ના. સોમથી શુક્ર સવારમાં, શનિ રવિ રજા, પછી સોમથી શુક્ર બપોરથી 10, શનિ રવિ રજા, પછી પાછું સોમથી રવિવાર સુધી નાઇટ શિફ્ટ, શનિ રવિ 12-12 કલાક, પછી 5 દિવસની રજા, પછી પાછું હતું એવું ને એવું શેડ્યુલ. એટલે ના ખાવાનું ઠેકાણું હોય કે ના સુવાનું. એટલે ખાસ કરીને વર્ક, વેધર અને ઉંમરનો ભરોસો નહીં કરવાનો. અને બીજી વસ્તુ એ કે ચાલશે, ફાવશે અને દોડશે. એકચ્યુઅલી પછી મને આ શિપમાં મેળ ન આવે. એકચ્યુઅલી તો તમારે યુરોપમાંય ન હોવાય.
અને આ બધી વાતો જે પ્રોફેશનલ જોબમાં આવે છે ને એના માટે જ છે. બાકી આપણે કોઈ સ્કિલ વર્કર્સનો કોઈ અનુભવ નથી, I don't know. પણ જે લોકો ઓફ લેટર લઈને જોબ કરવા માટે આવે છે પરમનન્ટલી, એના ટાઈમની વાત છે. હા, સ્કિલ વર્કર્સમાં ટાઈમિંગ હોય છે, જેમાં તમે સવારે 8થી બપોરના 2, 4 એ રીતે ટાઈમિંગ તમારું હોય છે. સેટરડે સન્ડે રજા હોય છે. અને મોટે ભાગે જો કોઈ એવા હોય કે અમે ત્યાં જઈને લડી લેવું ઓવર ટાઈમમાં, તો એ વાત ખોટી. 8 કલાક ભરી લઈને એટલે ખોબા પડી ગયા, ટાટિયાની નસું મંડે ખેંચાવા, જાણે ગિરનાર ચડી ઉતરીને આવ્યા. હા, તમે જોવો અહીંનો વ્યૂ. અહીં મણિબેન હે પેન્ટર, જો તો અહીં તો આવું બધું લખીને વયા ગયા. હા, અચ્છા, ગિરનારના દાદરા બહુ જૂના થઈ ગયા છે. તમને અમારા પગનો અવાજ આવતો હોય છે. અમે બ્રાન્ડેડ બૂટ પહેર્યા છે એટલે અમારા પગનો અવાજ એમ કહીને બૂટ દેખાડી દીધા. આમાં શું છે, બ્રાન્ડ હોય તો દેખાડવું પડે ને ભાઈ. અહીંના લોકો તો જોતા ના હોય. પછી અમે વિડીયોમાં અમારું આ દ્રાક્ષનું ઝાડ, સોરી, સફરજનનું ઝાડવું છે, દ્રાક્ષનો વેલો આ છે. હા, એને અત્યારે બરફનો છંટકાવ જડી ગયો હોય ને સારી રીતે, તો 2-3 મહિના સુધી ઊભા થાય એવા છે નહીં. આવું બધું છે. અમે કહે કે કૂતરું હતું હમણાં ભસી હો છે નહીં, આજે ઘરે વયું ગયું હે. સો દર્શક મિત્રો, આ તો આજનો અમારો ફાળું વિડીયો. માં એમ બધા કહેતા હોય ને ફાળું ફાળું, એટલે આપણે કરી નાખીએ ને એમ. મળીએ વળી પાછું કંઈક નવીન નવીનમાં. અમે શીખીએ છીએ હજી, ધીરે ધીરે શીખી જાવ એટલે સારા વિડીયો દેખાડશું, ભાઈ થોબડું દેખાડશું. શીખવા તો દો યાર, અભી તો હમ નયે નયે હૈ ਇਸ ફિલ્ડ में. હાલો તો જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, આવજો.